સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ચારથી છ જૂન વચ્ચે વરસાદ પડશે. પંદર જૂન આસપાસ Gujarat માં ચોમાસું દસ્તક દેશે તેવી ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ પડશે, પરંતુ Amdavad અને ગાંધીનગરમાં અઢારથી વીસ જૂન વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે.
વર્તમાનમાં તારીખ છઠ્ઠી જૂનમાં ગાજવીજના આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલાક ભાગમાં થઈ શકે છે. દક્ષિણ Gujarat ના ભાગોમાં ખાસ આ વરસાદની શક્યતા છે અને ઉત્તર મધ્ય Gujarat ભાગમાં આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. જેમાં પાટણ, સુરેન્દ્રનગર, થરાદ તેમજ બનાસકાંઠાના કેટલાક ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. કચ્છમાં પણ પવનની ગતિ વધુ રહી શકે છે. પરંતુ તે પૂર્વે ચોમાસા અંગે જોઈએ તો ચોમાસાની દસ્તક જરા આ વખતે થોડુંક વહેલું ચોમાસું બેઠું છે. ઘણીવાર ચોમાસું વહેલું બેઠેલું હોય છે તો વરસાદ ભારે પણ આવેલો છે. ઓગણીસો નેવુંમાં ચોમાસું વહેલું બેઠેલું છે. ઘણી વખત વહેલું ચોમાસું ઘણું ઘણું વહેલું ચોમાસું બેઠું હોય અઢારમી મે આસપાસ તો વરસાદ સારો પણ નથી આવેલો હતો. એટલે ચોમાસા મોડા અને વહેલા ચોમાસામાં ઘણો તફાવત થયો છે. આ વખતે ચોમાસું ઓગણીસો નેવું પ્રમાણે આવી શકે તેવી શક્યતા ગણી શકાય. એટલે ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર મુંબઈ મહારાષ્ટ્ર પછી પંદરમી જૂન સુધી Gujarat માં થવાની શક્યતા છે અને પંદરથી વીસ જૂનમાં Gujarat ના ઘણા ભાગોમાં વરસાદ થશે. પચીસથી ત્રીસ જૂનમાં દિલ્હી સમેત ભાગોમાં વરસાદ થશે. હમણાં પશ્ચિમી વિક્ષોભ અને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા છે. ચાર જૂન ચાર પાંચ જૂન આસપાસ અથવા છઠ્ઠી જૂન આસપાસ રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહે છે. આંધી વંટોળનું પ્રમાણ જબરું હોય છે. કાચા મકાનના સાપડા ઉડી જાય તેવા વંટોળ રહી શકે છે અને તે પછી વરસાદ આવશે. પણ આ જે વરસાદ છે એ રોહિણી નક્ષત્રનો વરસાદ, એટલે રોહિણી નક્ષત્રનો વરસાદ જ્યાં જ્યાં થયો છે ત્યાં પુનઃ વરસાદ થાય છે તેવું મનાય છે.
થોડા સમય.